કચ્છના અંજાર એસટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં 18 નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા કરવામાં આવી હતી અને ત્યારબાદ હરીઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર HR સામડાએ ધારાસભ્યનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત મંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો લીલાવતીબેન પ્રજાપતિ, જયશ્રીબેન મહેતા, ઈલાબેન ચાવડા, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ HR Shamda. આજરોજ રાજ્ય સરકારે આ બજેટમાં કુલ જીએસઆરટીસી નિગમને 770 જેટલી એક્સપ્રેસ બસો ફાળવેલી છે, જેમાંથી હરેક મહિને અલગ અલગ અત્રેના નિગમના અમદાવાદ જે વર્કશોપ છે, મુખ્ય વર્કશોપ, તેના દ્વારા 18 બસો કચ્છ ડિવિઝનના ફાળવેલી છે. એ 18 બસોમાંથી બે બસો અંજાર ડેપોને ફાળવેલી છે. આ બે બસો અંજારને ફાળવતા આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા આ બે બસોનું લોકાર્પણ કરવામાં આવેલું છે. આ બે બસ અંજારથી ભુજ જશે અને ભુજથી મહેસાણા રૂટ જશે, એટલે કે અહીંથી અંજારથી ભુજ સુધી લોકલ બસ રહેશે, જેમાં આમ પબ્લિકને લોકલની સુવિધા મળશે. ત્યારબાદ ભુજથી મહેસાણા જશે, જે શિડ્યુલ એક્સપ્રેસમાં છે, એટલે જે લાંબી મુસાફરી માટે જવાના છે લોકો, એને પણ એક્સપ્રેસની સુવિધા મળશે. આ બે બસો તદ્દન રાજ્ય સરકાર દ્વારા અદ્યતન ટેકનોલોજીવાળી બસ ફાળવેલી છે. આ બસની અંદર તમામ સુવિધાઓ આપેલી છે.
જે આપણે અંજાર એસટી બસ સ્ટેશનમાં બે નવી વોલ્વો બસ મળી છે અને આપણા અંજારના ધારાસભ્ય, જે સાદગીનું પ્રતીક કહેવાય છે, પ્લસ એમ પોતે પણ એમ સમજો ને બસમાં આવે છે. તો ત્રિકમભાઈ છાંગા સાહેબ, આજે જે બે બસો મળી છે એ ક્યાંથી ક્યાં અને અત્યારે વોલ્વો કેટલી છે કુલ આપણે?
ખૂબ પહેલી વસ્તુ તો મુસાફરોની વધુ સારી સેવા મળે, ગુણવત્તાયુક્ત સેવા મળે અને મુસાફરો વ્યવસ્થિત એક સ્થાનથી બીજા સ્થાન સુધી જઈ શકે એવા હેતુ સાથે રાજ્ય સરકાર દ્વારા અંજાર ડેપોને બે જે નવી બસોની ફાળવણી કરવામાં આવી છે અને એ બસોનું આજે જ્યારે લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે ચોક્કસપણે એસટીની ખૂબ સુંદર અને સુધારેલી સેવા સાથે સાથે આધુનિક સમયને જે કંઈ જરૂરી છે એવી સ્વચ્છતા બાબતમાં, બાકીની વિષયો બાબતમાં પણ સગવડો રાખીને સાચવીને એક નવા જ પ્રકારનો અભિગમ સાથે જ્યારે એસટી ગુજરાતમાં સેવા આપી રહી છે ત્યારે અંજાર ડેપોના બે બસો ફાળવવા માટે માનનીય રાજ્યના મંત્રીશ્રી અને મુખ્યમંત્રીશ્રી બંનેનો અંજારની જનતા વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. આવતા દિવસોમાં આ બસો દ્વારા મુસાફરોની વધુ સારી સેવા થઈ શકે. આમ પણ અંજાર ડેપો સેવાની દ્રષ્ટિએ કચ્છ અને ગુજરાતમાં અવ્વલ નંબરનો ડેપો છે. એ ડેપોને આ બે બસો ફાળવાતા લાંબા અંતરની જે કંઈ મુસાફરી છે એમાં આ બસોનો ઉમેરો થવાથી લોકોને વધુ સગવડતાઓ પ્રાપ્ત થશે.
આજે આપણે ત્રિકમભાઈ છાંગા સાહેબ અંજારના ધારાસભ્યએ ખૂબ જ વિશેષ માહિતી આપી અને પોતે પણ ગુજરાતમાં મને લાગે છે એક જ એવા ધારાસભ્ય હશે કે પોતે પણ બસમાં મુસાફરી કરે છે. Divyang News, Jayashree Mehta, Anjar, Kutch.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.